એ ઊભો થા, કાંઈક વાર નીકળે તો લુગડા લેવા લઈ જાઉં ને.
મારા લુગડા લેવા.
એવો હશે. એ ઊભો થા, કેમ લુગડા ભાગી જતા હોય એમ કરે હે. ઊભો મર સાનમુનો, હમણાં કાંઈક મોટરસાયકલ નીકળે તો લઈ જાઉં તને. હા જો એક મોટરસાયકલ આવે છે, ઊભું રાખું, જો રાખે ને તો તને લુગડા લેવા લઈ જાઉં.
ઓ
એ રાખ એ રાખ રાખ રાખ. મારો બેટો કેવો છે, આખું મોટરસાયકલ ખાલી હતું તો મારો રોયો નો લઈ ગયો. આનું શું કરવું જોઈ? ઊભો મરજે, કઈ નો બોલતો. આ તો બીજું મોટરસાયકલ આવે છે. એ ઊભું રાખ, એ ઊભું રાખ. આ કેમ તો મારો બેટો આનું આખું મોટરસાયકલ ખાલી હતું તોય નો લઈ ગયો. હું તો એમ કહું છું કે તારું આગળ જઈને એક્સિડન્ટ થાય. હાલ હવે આ વાને ઊભા નથી રાખતા, કાર ભેગી નો થા, કાલ લુગડા લીજે.
મારા લુગડા લેવા.
આ આની લુગડા એ તો ભારે કરી. ઊભા થામ. કેવો છે એ નથી ખબર પડતી, જાણે દુકાન વાળા ભાગી જતા હોય. ઊભા માર ઘડીક. મારો રોયો લુગડા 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 જ કરે છે, ના બાપ ના લગન હોય એમ. ઊભા મર જા સાનો મુનો, કઈ વાન નથી ને કે તું લુગડા લુગડા કરે. એક કામ કર, હવે આમ જો કાલ આવશું. હાલ આમ
મારા લુગડા લેવા.
ઊભો થાવ. લુગડા લુગડા છોટો છે. આ હા હા હા, આમ તો જો કેવા લટકા પટકા કરીને આવી છે, ટૂંકા ટૂંકા સદા પહેરીને. પણ મારી વાત કાન ખોલીને સાંભળી લે, ભલે આવ્યું હોય તારા પેલા અમે અહીંયા ઊભા છે એટલે પેલા અમારે જવાનું છે.
હાલે ડોસકી, બંધ થાને, જેને લઈ જાય ઈ જાહુ.
હા મૂંગી માર.
તારું બગ બંધ બંધ રાખ, મેં તને કઈ બોલાવી?
હા આવે મારી બેટી. જો બટા કાક વાર નીકળે ને એટલે સડી જઈએ, પેલા આપણે વ્યૂ જવાનું છે.
માર જેવી મસ્ત છોકરીને મૂકીને તમાર જેવી ડોશીને લઈ જાય.
હા તું તો આમ જો અપ્સરા લાગે છે ને મોટી.
હા.
એ બટા રાખી રાખી સડી જા. બેસ બેસ બેસ. <laughs> જામો પડી ગયો.
હેઠી ઉતર, હેઠી ઉતર. એટલે આગો જા, આમ આગો જા. તમે બેહી જાઓ, બેહી જાઓ, તમે બેહી જાઓ.
એ અમારે આવું છે.
એમ આગી ની જાને ડોશકી.
હા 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 હા, આમ તો જો કરે ઈ, હજી તો અંગૂઠા આમ કરે. મારી એ મને લેતો જા.
જાને ડોસકી.
આગી જાય ડોશકી,
એ લુગડા લેવા જાવું છે આ છોકરા હાટુ.
આગી જાને.
ની મને કેવો છે, કેવડી મોટી ગાડી છે તો એની છોડીને એકને લઈ ગયો, અમને બેને લઈ ગયો તો તારી ગાડીને કાંઈ થઈ જાત? હટ, તને જીવડા પડે વેચ વેચ ના. શું કરવું, મગજનું તો દહીં કરી નાખ્યું. એ તારા લુગડાના લીધે થાય છે. શું કરવું આનું? ઊભો માર ચારમુનો. આ હા હા હા, આ બીજી આવી. એ તારા ઘોડે એક તો ભલ જાય, પણ તને જવા દેવાની થતી નથી. તારા પેલા અમે આયા છે એટલે અમાર જવાનું છે.
એ આટલી બધી રાયડું નાખો મને માથું દુખશે મારું. તમને લઈ જાય ને તો તમે વયા જાજો, બાકી હું વહી જાય.
ગાડું તો નાખે તેને, સવારની અહીંયા ઊભી સાવ.
એ ડોહીમાં બંધ થાવ ને હવે.
આ મૂંગી માર, હામું બોલમાં. આ ઈકો આવે, આખા ગાય ગા સડી જાય.
એવો
આને નથી જવા દેવાની થતી. એ ઊભું રાખો. એ બેસ કાંઈ ખાલ જામો પડી ગયો.
હેઠે ઉતર, હેઠે ઉતર. આ જીવન તમારે આવું હે?
હા.
બે જાઓ, બે જાઓ, બે જાઓ.
એ અમારે આવું હે, ડબલ ભાડું લઈ લઈએ બસ.
એ જગ્યા નથી.
એ આખો ઈકો ખાલી છે. મારા રોયા, મારામાં હું કાંટા દેખાય છે? હે લેતો જા.
હજી આમ.
મારી બેટી આ બધા કેવા છે ઈ નથી ખબર પડતી. અહીંયા હવાની ઊભી સાવ, કોઈ મોટરસાયકલ વાળો નથી લઈ જતો અને એ બેને તો ગાડીઓ વાળા લઈ ગયા. હવે શું કરવું? એ તારા લીધે જ બધું થાય છે. હવે કાંઈક તો કરવું પડશે. શું કરવું? એક કામ કર, હાલ ઘીરે અને આમડે આમ જો આપણે પાછા આવી. હાલ
મારે લુગડા લેવા.
ઊભો થા, ઊભો થા, થા ઊભો. એ લુગડા લેવા તને લઈ જાઉં. હાલો.
એ દાદા, એ મને મારા દાદી લુગડા નો લઈ દીધા.
તને લુગડા લેવા કાઢી હતી, આ છોકરાને શું કામ ન લઈ દીધા?
એ શું હોંકરો લુગડા લઈ દે? એ હવારની ઊભી હતી, કોઈ વાન વાળા લઈ જ નતા જતા. ને આમ જો બે સોડીઓ આવી લટુડા પટુડા કરતી, એને તો ગાડીઓ વાળા લઈ ગયા અને અમને કોઈ નો લઈ ગયું. સમજો, પણ કાંઈ વાંધો નહીં, ઉપાધિ કરીમાં, તને લુગડા લેવા તો હું લઈ જ જઈશ. મારી પાસે એક મસ્ત ટીકાનો આઈડિયો છે. એ વહુ, આ સોડીના ડ્રેસ ની ક્યાં છે?
એ આ પડ્યું.
એક કામ કર, હાલ લઈ લે આમાંથી. હાલ હાલ ગા ગા ગા.
આ અંદર જ્યાં હજી બારાનું આયા શું કરતા છે?
દાંત કાઢો માં,
હો વરાની ડોશી આ 20 વરણ થઈ ગઈ.
મૂંગા માર. હા, બધાય કેવા છે? આ જ છે મારો આઈડિયો. તારે લુગડા લેવા હોય ને, હાલ તને લઈ દઉં લુગડા.
અરે
હાલ હવે જોઉં છું કે આપણને કેવાક નથી લઈ જતા ને તું ઉપાધિ ન કરતી. એટલે તું ઉપાધિ ન કરતો, સમજો, તને હું લુગડા લઈ દઉં. ઘડીક ઊભો રે, હમણાં કાંઈક વાહન વાળા નીકળે ને એટલે જોઈજો સામેથી ઊભા રાખશે. ક્યારે નીકળશે હવે? જો એક મોટરસાયકલ વાળો આવે છે હો. ઊભો રે, આમ હરખી રીતે આમ ઊભો રહી ગયા સોડી ગોડે. આયુ આયુ આયુ.
અરે બાપ રે, અત્યારે આવી સોડીઓ અહીંયા ઊભી છે, ક્યાં જવું છે?
એ કાંઈ નહીં, આ મારી છોડીને લુગડા લેવા લઈ જાવી છે.
એવું છે તમારી સોડી? હા,
હા
લુગડા લેવા આગળ શહેરમાં જવું છે.
એ હા,
તે હું શહેરમાં જ જાઉં છું. હાલો ને લુગડાની દુકાને ઉતારી દઈશ.
તો હાલો, કાંઈ વાંધો નહીં, જવા દ્યો.
એ બાને આપણે ઓરખાડે નીકળી જાય ને.
હા
હા, હે તો હારા લ્યો. હાલો તો સમજો, તમે અહીં વૈશમાં મારા અડીને બેસજો.
એ હા.
બેસી જાઓ. બે બે બે.
એ સગના, શું આ બધું લે?
કાંઈ નહીં, આ બિચારી માં દીકરી છે, એને લુગડા લેવા જવું શહેરમાં, ત્યાં તડકાના હેરાન થાય. તે મેં કીધું હું એકલો જ જાઉં તે લેતો જાઉં.
અરે અમે જાવી જ છીએ તો અમે લેતા જઈશું.
તો તમે આમાં શા બેહાર છો?
એ આમાં હમાઈ જાય હવે કાકા.
લે મારા દીકરા કે આમાં હમાઈ જાય.
હા, એક કામ કર, અને માને છે ને આમ લેતા જાય, છોડીને તું લેતો જા.
એ આમાં કીનો માર ને એક ઠોકું લાફો હમણે એ બે ને હું લેતો જાઉં છું.
આમ લેતા જઈશું કીધું ને આપણે. હાલો હાલો,
મારા દીકરા હારી છોડી ભારી તું ઉભા રહ્યા, નકર લેતા જાત તમે.
એ આમ લઈ જઈશું કીધું ને.
આમાં કીનો માર.
હાથ ઓર્ડર તોય તું આ તો ભલે થાય બાજુની.
એ બાજુ તો જો હમણે.
ઓય ઓય સગના ટીટિયાવ, એટલે શું બતાવવા તો હું ડખો છો?
અગર કાકા તમને આખી વાત કરવા આગળ આવો તો જો આ બિચારી આ માં છે, આ દીકરી છે, શહેરમાં લુગડા લેવા જાય છે, તડકાના હેરાન થતા હતા.
હું જો બોલો.
તે હું આમથી આવ્યો ને હું ભારી ગયો. તે મને હું ખાલી એકલો જાઉં છું તો લેતો જાઉં. તે મારા દીકરા આ બે આયા ટીટ ટીટ કરતા અને કે અમે લેતો જાય, એમાં ક્યાં હમાય?
એટલે ભલા મણાવ, આવડી એવી વાતમાં તમે ડખો કરો હો.
એવું નથી, આ હારી સોડી હે ને એટલે મારા દીકરા. ગગજા કાકા એને સમજાવો, એક લાફો ઠોકી.
સમજો મારી વાત સાંભળો તમે બાતતાને. સમજો હું શેર બાજુ જાઉં છું, તમે એ કઈ ન લેતા જાવ, હું લેતો જાઉં, એટલે તમારે ડખોય ન થાય ને આમને જાવું અહીંયા હું નહીં આવું.
લે મારો બેટો ગગજો મને તું તો સમજાવ છે, તો મારો દીકરો હામકનો એનું કરવા માંડ્યો. ધોરા આયા કાકા, હવે તો સુધાર.
એ સાંભળો સાંભળો સાંભળો, કાંઈ ગઢની વાત સાંભળો.
એલા
અમે કહીને એ લઈ જાય,
હા તો તમે કયો તમ તારે.
અમે કહીને એ લઈ જાય, બાકી બાદતા નહીં.
હા
આને હું લઈ જાઉં, આને તું લઈ લે. હાલ.
એ મારા દીકરા ગઈઠા, મને થયું તો હારી સલાહ આપશે, તમારો દીકરો એનું કરવા માંડ્યો. આ ગઈઠા ગઈઠા ગાડા વાર્તા વાર્તા આ બીજું વારવા માંડ્યા. એક મૂકી લાફો અમને.
એ અમે જ લઈ જવાના આપણે. હાલો
એ આખો મરે વશમાં પડી માં.
ઓ તમે બાજુમાં, હું લેતો જાઉં. હાલો હાલો.
એ એક કામ કરો, હવે મારા દીકરાનું શું કરવું? બધાય બાજીજી પોગી લઈ જાય.
હા એ બરોબર બરોબર.
હા તે બરોબર છે.
આવતા રહ્યો.
આજે આ સોડી હાટું ભલે જીવ દેવો પડે, દઈ દેવો છે. તારી મને ગદ્દા મારી નાખ્યું તારી મને.
આ ઓય બાપા,
મારી નાખો. આપણે બેહો બે બે બે. એ સોડી બેસ બેસ. હે તારી માં બે ગઈ. તમ તારે આમ જો તમે અડીને બેસજો. એ સોડી બેસ.
ઓય તમારી મને, ઓય ઉભા મરો. તમારી જાત ના તમારા લીધે તો ઓલો મહણિયો લઈને વઈ ગયો.
એને મને પકડો, એને પકડો,
પકડો પકડો.
પીનો માર.
એવડા એ બાજવા મર્યા તા આપણે વી. આ હા હા. હવે આમ જો, તમ તાર ઉપાધિ ન કરતા, તમને અને તમારે છોડીને સમજો કાંઈ ઠેઠ મૂકી જાય દુકાને. થોડાક પડખે બેહો ને. હા, તમારે ઢીંઢું મને અડે ને તો કાંઈક મજા આવે. હાલ આ મહણિયા પાસે હારે થઈ જાય છું. હાલ હવે શું કરવું? આ મારો પીસો ન મૂકતા. ભગવાડવું પડશે, ભગવાડવું પડશે. સમજો, હરખું પકડીને બેહો, ભગવાડું છું.
એ હા.
હા, ઓલા એને મારે ક્યાં છે, ભગવાડીને મૂકી દઉં. હા, મરે હે. પકડીને બેજો, પકડીને બેજો, ભગવાડું છું.
એ તમારો બાપ ઓલો ક્યાં લઈને ભાગ્યો?
એ વહી ગયો ઈ.
પણ રમેશભાઈ નો કરતો આમ છે.
એ આમ લઈને વયો ગયો જો.
હે મને આપણે બાટવામાં રહ્યા તા, મહણિયો લઈને ભાગી ગયો.
હવે શું? હાલો.
હાલો હાલો, હવે લગ્નમાં પટાવજો.
કા નો છે ને? અરે એમ તો બહુ ભગવાડું છું.
ના.
હવે એક કામ કરો, આગળ શેર આવી જાય છે, હમણે લુગડાની દુકાન આવી જાય છે, તમે વહી જાવ એના કરતા થોડીક ઓળખાણ કાઢી લેવી. આમ તો આ રોડે બહુ કોઈ નીકળતું નથી. તો આમ જો, તમને એવું લાગ્યો કે નહીં?
હા.
તો પછી આપણો કાંઈક સમજો, આમ જો નંબર બમર આપો તો પછી આમ જો આપણે વાત બાત કરી. અને સોરી, હું આવી અહીંયા તો ઘડીક આવી બેસી જાવ.
હું તાર બાબી વાત કરી લ્યો બે બે બસ. હા હા હા, નંબર તો આપો.
નંબર જોતો હે?
હા.
પણ પેલા મારું મોઢું તો જોઈ લ્યો.
એમાં મોટું હું જોવે, આપણે જેવા હોય એવા હાલે. નંબર આપો.
અરે એમ થાય, પેલા મારું મોઢું તો જોઈ લે.
હટ મણકી, આ તો કંકુ નહીં તારી મને.
ઉભો માર, નંબર આપો. મારા બેટાને નંબર જોતો તો નહીં. હાલ હવે એ તો આવ્યો ગયો. શેર તો અહીંયા જ છે. હવે અહીંયા જઈને લુગડા લઈ લઈ અને વળતા હાથ કરશું આપણે.